હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા.
એ મેઠા, એ હેટકા ખટક તો તને આવી જુઓ માર કરતા અને નીમ નીમ હેડે આવે તું.
પગ ભાઈ ગયા લ્યા.
એટલે પગ તો મારે ભાઈ જે આખી રાત ગોતે. હા
તો કે નાસી નતા આઠે નતા વાગે હુઈ ગયા તમે જઈ.
કોણ?
તમે
એ તો ભૂલો તા મેઠા પૂછી દો ગટુજી.
અમે બે જેરા
તાણ તમે તો જોય ગગન ગાતું તું.
તો કોતેવાડી જતો.
હોવે.
બધી જગ્યાએ,
હા, પેલી શ્યામાના સાપડી જોઈ.
સામે સામે ડુંગી વાળી જો બધા તો કપચી
બધી જગ્યાએ. તાણ હા, રાતે હરખી રીતે કાધું ને તમે તો કાધું હશે એમ કહું.
તું હું કહેતો તો ખબર છે કે આ બાજુ મેં તો છે તમે જે ઢેખાડા ખાધા હતા, બીજું તમે ખાવ
એટલે ભલા માણસ ઢેખાડા તો કોઈ ના ખાય, ઢેખાડા કને પાવ?
ઢેખાડા ખાવું જ ના તો તારું કોઈ ખોલી આલે?
તે હાથે તોડીને ખાઈ લેવું તું કર્મ બનાવી.
તારું નથી રે, મારા ડોહાન છે આમાં હાડો નહીં.
હા, એવું હે?
મેં શકરા બાલેલી. હવે શકરા બાલેલી યાર.
સકરા નહીં સફરાય.
એવું સકરાબે એટલે સરપ્રાઈઝ કયો કા?
સપરાય સપરાય.
હા, સરપ્રાઈઝ સરપ્રાઈઝ કરતા ખાવ પડે.
આની જિંદગી તમે અમે
હું કહું ખબર હે?
તારા
કાઢી.
આ બાજુ આપણું મંદિર છે, બરોબર?
બરોબર. એટલે
એટલે કદાચ મંદિરે આવી હોય પૂજા કરવા.
મંદિર, આ મંદિરે ચોક અગરબત્તી કરાવીને બેહી હોય તો શેતામાં દબાઈ જાય, શું ખબર?
જે તમે ના દબાઈ જાય યાર, તું એ યાર કેવી વાતો કરી?
પણ શેતામાં હંતાઈ જતો કોક ના પાડીને ગોમના ક્યાં કોક કહી દે હતો કે મેઠાજી.
ના, આજે જી ને મંદિર તો ખૂજ્યો આપો 50%.
હા હા, 50% એટલે પૂરેપૂરી 50%. હા, લેડો શેતરે જઈને વાત.
હલો,
ડોશી, આ મેઠા, લે પેલો ગટુ આમ તો જાય.
અરે ડોશી,
હ
અમારી હું તાવ આવી હું થાકી ગયો.
એ ગટુ વાપર, આવું કે વાપરજે.
આ મંદિરે કોઈ નહીં, બરોબર?
હા, મંદિર પર હજુ તપાસ કરીને ચોક કોઈ ના હોય.
ગટિયા, તું ફરી ફરી ચોફેર
હા,
તું ગટુજી ઓમ જો તમે હું અહીંથી ઓમ ગોતું.
મંદિર ફરી. તમે ગોતો રાત, હું મારા હાથું તો ફોન કરી દઉં.
જો આ નરમ થઈ ગયા જો તમારા વાદે ને વાદે.
હવે શીરો ખવડાવો, શીરો શીરો.
લે.
લે શીરો ગોત્યા વગર કોઈ ના હોય, પૈસા ને શીરો તો ગોતશો ને તાર જ મળશે.
તાકાત આવી રીતના શીરો ખાવ તાર ડોશી મળશે.
હા, એ તો આજ વચ્ચે તો કોઈ ના આવે, તમે પછી ખાઈને જતા રહો તો.
એ બા, તું આમ ઓટો મારી આય,
તાર ડોશી.
હા,
હું ગટુડો આમ ઓટો મારી આય.
હારું હાલો.
તમે ઓટો મારી ના તો હજુ મારા હાથું ફોન કરું.
હા, તમે હોય બેહો.
આઠું આઠું. હેલો, એ તું દોત કેમ કાઢી તું? હું શું કહેતો તો, તમારે હાડી આવી? હે, નહીં આવી? એટલે ભલા મોનો હું તો યા મને માતાને યા કાલનો રખડ રખડ કરું, હજુ ડોશી હાથમાં નહીં આવી. તારી હાડી બીજી ચી ડોશી? તારા જેવા નહીં અમે, તારા જેવા નહીં હો. પોતાની ડોશી મેલી બીજી ડોશી નહીં વહુ કરતા અમે. તારા જેવું નહીં આવે તું અમને. વાહ, તું કહું એને જવાબ આલ ને. ખાલી ડોશી જોઈતી કે નથી જોઈ? તાર હાડી લે નહીં તો એ બાજુ જોય આવે તો ભાર બાર કરજો પા.
એટલે ખાવાનું હું ઢેખાડા ખાય? કાલનો ભૂસ્યો હું, કાલ આખો દાડો રખડ્યો, રાતે આશીર્વાદ રખડ્યો, ત્યાં ગોમમાં જઈને આવ્યો, ગોમમાં જ્યાં ક્ષેત્રમાં જેવો ગોતવા. હા તો જો ભાર બાર મળે ને તો મને ફોન કરજે પાછો. સારું નહીં કશું કીધું તારે હારી તાર તું કરવા મરી હાલ્યો હ ના બુશી તને આવશે. હો એ તો હારે બારે ફોન કરતો નહીં ને ક શી ખબર ને ભમાયા વગર નહીં મેલું. આ હાય હાય
એ મેઠા ડોશી સોરવી વાગી. એ મેઠા ડોશી, આ બે ડાઈ કકડાવ હેરાન થઈ ગયા તો અમે.
હટ હટ હુટ હટ હુટ. આ મારા વર્ષે શેતરમાં કૂતરો વિયા જુઓ કે કપામાં કૂતરો વિયા. આ તો કોક વાત તો બખોલમાં વિયા જુઓ કૂતરી, અને આ તો શેતરમાં વિયા કૂતરીઓ. હા કરતા કરતા રહી ગઈ નકર કતેલા બતેલા બધું ચોકી પડો. માર તો અમાર ડોશી મેઠાની શેતરમાં પડો. ડોશી, આ ભાભી, ખરેખર આ ભાભી તો જબરજસ્ત ઉપાધિ કરી હ. ચોય મળતી નહીં. આ કાલ આખી રાતને ગોતી વળ્યા કે કાઢ્યું નહીં, પીધું નહીં, કોઈ કર્યું નહીં, પણ તોય ડોશી મળતી નહીં. એની પમદા બપોર અડધી વેળા ગોતી તોય મળતી નહીં. એમ તો એવી ડોશી ચોકન જઈ તે આ ચોય મળતી નહીં. હું કરવાનું મને તો કોઈ હુજત પડતી નહીં. અને મેઠાને કોઈ ફોન કરતી નહીં. લે મેઠા શાંતિ ના ગોતવા ચાલુ હા. અલે ભાઈ ભાઈ આવું શાંતિ રાખો તમે. હવે ખોડાઈ ગોતવી તો પડશે ને. હા ગોતવાનું ચાલુ, તમે ધીરજ રાખો થોડી. ખરેખર આ મેઠો એ ઉતારો કરે કોઈ ખબર પડતી નહીં. બધું ડોશી બોશી ખોઈ નાખે. હા આવો તો હાથમાં એટલે બોધી રાખ્યું દોયડીએ. ભાભી, મેઠા ડોશી,
એ ભાભી,
તમે તો થકવા રહ્યા.
એ મીએ થાકી ગયો આજ તો મેં ચંપુ.
મેઠા એ એ ભરે કટુ કટુ, એક વાત કહું, એક વાત કહું, એક વાત કહું. ડોશી ગોતાઈ ગોતાઈ તો આપણને થકવા રે અને આર્યા જેવા હુઈ ગયા આરામ. ડોશી હા ઓની તો આપણે લે ગોતાવા. હા લે ભરે ભાઈ આ એટલે બે પોન થા તો મરી જા. ગંધ માર્યું કે ના માર્યું? હા ઈનો બૂટે તો એને કોઈ ના થાય. આપણો બૂટ હોય અમે હુંગારે તો ફાટતા ઊભો થઈ જોત.
એ એચી ઓલે ગોજ લે
એ ઊંઘવાની તો પડી, ડોશી ગોતવાની તો પડી જ નહીં.
એક તો ગાડી બેલ દો ખાલી ઊભો તો
ચોડજો એક ચોડો.
એ મેઠા, આ ચંપુ ચંપુ અમે અને ગટુ.
એ ગઈ. ને હું સપનું જોતો તો ખૂબ હતું.
લે તમને ખબર સપનું જોતા હતા કે હું જોતા હતા, તમને ખબર. તાણ ઓય ઊંઘવા એક ડોશી ગોતવા આયા હો તમે.
હવે વાગ્યું છે બધું.
કરી ડોશી
હા, કે કની ડોશી? લે એ બેઠા શરમ આવી જુઓ તને શરમ પાહી કે કની ડોશી. ગટુજી કહેજો બે શબ્દ.
બીજું ચોરું
ગટ્યા ડોશી તો તે નાહી જાય હું અમે.
લે ગટે ડોશી ને તમારી ડોશી
કોકડા લઈને જતી રહી તમારી ડોશી તો હવે.
લઈને નહીં જતી રહી. એ મેઠા મેઠા મેઠા, ના ના લઈને નહીં જાય.
લે લઈને જવાની વાત તો અલગ રહી, પણ હું નજર મિલાવા ને તો એની નજર કાટ ડાલુંગા.
હા એટલે વાત સાચી. મેઠા હું કપા ગોતી રહ્યો અને ગટુજી ઓમથી ગોતી ના તો નહીં મળી ગયો અને તમે ઓય નાકોરા ટોણી ને ઊંચા ઊંચા.
એમ એટલે મારે કેવું હતું, હું આવીને બેઠો તો આશી રાત ઊંઘે નહીં ડોહા.
આ વાગ્યું તો મને પેલું હોય.
આ જો કોક ટોકા પાડે, જતો રે જતો રે કે ડોશી મળી કે હા
ડોશી
હવે ઘરે હવે તો કંટાળ્યા.
શું કહે છે?
કારે ને ગોતી પડશે. આ વાના હજુ ઘર ઉકલા. હું ડોશી વગર લૂન ખાઈ તાર ડોશી વગર.
હું કહું
પૂછ્યો છું હું.
ખબર તે કણ આગળ જઈએ તો પેલો બોલ્યો ને આપણો એ બોલ.
હા છોકરા આગળ. હા હા, પેલા આપણા લંગોટિયા ભાઈબંધ નો બોર રહ્યો લેબડા વગરનો બુઠ્ઠો.
હા, એ કે હા, લેબડા વગરનો.
હા તો જો ખરેખર મેઠા ખોટું નહીં કહેતો, તાર ડોશી હાથમાં આવી ને તો આને કેવું નહીં કરે બોધીને તાળું મારી દેવું અને તારા કોમ તાર હું ખોલે ઘરનો દરવાજો.
હવે વાપરો નહીં મેઠા, તાર હાલ ફોન કર્યો હતા એક દિવસ ડોશી.
હા, કારણ કે તાર ડોશીએ તઈ દાડા હરિયમ હરિયા કરી નાખે. હા, મને થકવાડે, ગટુન થકવાડે, તમને થકવાડ્યા.
હજુ આટલું ફોન કાપે 20 મિનિટ નહીં થઈ.
તમે બહાર નાકોડા તોડતા હતા અને અમે વળી ગોતી ગોતી મરી હાડ્યા.
એ ચાલી ચાલીને હુએ થાક મૂવી, ચાલી ચાલીને હુએ થાચો, ચાલેલું મજને ન આયું રે ઓ કાળી મન ત માયા લગી.
તમે જૂઠું ગીત ના ગાશો મારી જોડે ના કે હમણાં થાપ મેલે તો ભમાઈ દઈએ. તમે જૂઠું ચમ ફોલાવો? ઓ તમે હુઈ રહ્યા ડોશી અમે ગોતી.
હવે વાપરે મેઠા, ડોશી નહીં મારી રહી.
હા
હવે ઊંઘ ઊંઘ હવે તેલ લેવા હતી. બોલતો નહીં ગયા ઘરે તને.
એ ભભી કહેવાય અને આરો કે હું ડોશી ગોતા ના ને પેલો રહ્યો ને કલાકાર ચિયો નો મીનો નામ તો નહીં આવડતું હોય, પણ મેં ગીત છોકરા ફોનમાં વાપર્યું હતું પેલું.
કે પાપી જ કહેવાય તાર. ચિયો કલાકાર? હા કા હું
વાલી તું તો રૂપનો કટકો કેવાય, હાર કરું ટપકો કરીને કરાય,
હા તો ગટુજી તો ગટુજી
હવે એટલે ડોશી ગોતા આવું જ નહીં.
જોજ કોઈની નજરો લાગી ન જાય.
મેઠા તું તો કલાકાર
લે કલાકાર એટલે પૂરેપૂરો આપણે આ ભાઈને કોઈ સપોર્ટ નહીં કરતું ને હાલ કલાકારની ડબલ ઉપર થઈ જાય.
તો પછી પેટ પ્રોગ્રામ કરવું આમ.
તાણ
આખો ડાઈ ભેહો સાવા જાય.
હા, ડોશી મારી લાખોમાં એક દોતે, હોનાની રેખ મારી પ્રેમનું નું નિશાન છે.
એ બેઠા. <laughs> ગાતા છીક, ગાતા છીક, ગાતા છીક.
મંદિર પર ત્યારે પૂછ જાય.
તાણા.
માતાજી હજુ
હા, આ વાપર આ પેલા બોરે ગોતતા ઈ કે રાઉન્ડ મારતા ઈ કે હોય તો કદાચ.
ખરેખર જો ખોટું નહીં કહેતો, બે જણા સાઈડમાં રહેજો.
હા હા, એટલે તમે પમાવતા પમાવશો, હું તો હસી એટલા દોઢ બાર કાઢી નાખી કે થાપે તો તાણ.
ડોશી જરા ને પેલા તો ભમાઈ.
હું તો કહ્યું મારા પાસે પગ ખૂંદાય.
હા, જો થાક લાગે બધા પેલા પગ ખૂંદાવજો ફોહલાઈ.
ઓય
હું કહેતો ખબર,
હા, આ તમે વચ્ચે કોઈ બોલતા નહીં, તમારી ડોશી એટલે ઉપરાણું લઈને ના આવતા.
મને વાગ્યું તો
હું કહેતો તો ખબર કે અમુક ડોશી અમુક ક્ષેત્રમાં રહેતી હોય ખબર હે, એ ડોશીઓને હોય એને ડોહન પૂછવું પછી, કારણ કે આપણે જાય ને એટલે
હા હા, એટલે વો
લે આપણે કપૂના એક બોલે.
આગું પછી શાંતિ રાખને લ્યા.
આપલા બોરે હળો, બોરે હળો વાપર્યું
યા પેટમાં મોયરા બોલા.
હવે ઊંઘ મને ઊંઘ લાગે.
એ જોવાને તો ઊંઘ આવી.
યાર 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 યાર
લેડો લેડે, એ ગટુ એ જ રહી ગયો. એ એ લે ગટુજી તો ખાટક જ વાતી લે. હાડો કહો હાડો.
ડોશી
એ બેઠા ડોશી જા તો આઈ રહ્યા.
અ મેં ખાઈ ડોસી ભમરાની.
એ આવું ના કર, આલી દે, આલી દો.
આગો રે, મારી ડોશીને કોઈ અપશકન બોલાય ને હમું નજર કાઢે તો ખબર નહીં ને ખબર પડતી લે.
તમરા આયા જ ના આયા
ગામને બંકાઈ ગમે ભાઈ,
તાણ આમાં ડોશી ઉપર કોઈ નજર ને નાખતું હોય ને તમ તું વળી કે ભમરાડી એટલે હું તારા તું. હા,
અમે ડોશી ચોક જઈ છીએ, અમે ડોશી રે ને બીજા હતા આજકાલની બહેનો જેવી નહીં.
તારા તાણ તારા ડોશી તો જી હશે ગોમેત્ર કરવા, બાકી આવું ના કરે, ડગલું ના ભરાવું આમાં હોય એમની ડોશી.
અરે ડોશી
આ તો મને અજયભાઈ લાલ અને શેણ લાલ એક થપ્પડ ખાઈ બને કે વાળી થપ્પડ ખાઉં હું ઓને ભમાવું.
એટલે તને કહી દઉં, હા આ તો ભાઈ કહેવત નહીં કે નવા બૈરા આવે એટલે ગોઠતે નહીં.
હા, આવા આજુબાજુ કોઈ હસી આ બોરા બોરે તો આ કોઈ દેખાતું નહીં.
આ તારી રીત નહીં.
હેલો
ડોશી
આ ડોસી
એટલે એ ગટુ ઉભારો કોક આટું ફોન કર્યો.
હેલો, હવે ભાઈ, હે તે વ્યવહારનું કામ પડી એટલે તમારે હું હુરિયા છેડા બીતી વ્યવહારનો
હે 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 મેઠા, આવું ના કહેવાય.
આવું ના કહેવાય.
બધા કર્યા.
આમાં ડોશી હસી તો ઈકની નહીં પેલો આબા દે.
હાય હાય, તમે શું કીધું હો વેવાઈ?
એ વ્યવહાર એમ કે દાગીનાનું કોક કરવું પછી એમ કે હે
હા, વાત કરવા માંડ્યો ગટુ, ગટુ વાત કરવા માંડ્યો.
ના, પણ આપણે હાલ નહીં પરિણામવાનું યાર. તે વ્યવહાર સમજતા નહીં તમે. લે પણ વાત તમારી સાચી યાર, દિવાળી તો આવી ગઈ. એ કામ કરો, ઉતરીને રાખો હવે. ને તમે તો જે એરંડા વેણવા તે વેણે જાય, બાજરી ઊંધી નાખ્યો તો નખાઈ જાય.
શું કે
ખરેખર આ વેવાઈના ઘેર ડોશી નહીં જઈ ના વફડે, ડોશી હોય તો નહીં જઈ ને કે ડોશી વિશે ફોન આવે.
વાપરતા જ નહીં એવું નહીં.
હારું હારું વેવાઈ મારા મજીએ
એ ગમે તે આ બોર ઉપર તો આયા, કોઈ દેખાતું નહીં. કોક જોજો. એ
છોકરા બેઠા.
ને આ આ આ નહીં સુધરે કોઈ દાડો.
કોણ હાઈ રે? તાણ ફોન
એટલે બાલ ચો વધારે.
હેલો, હવે ભાઈ હું મારા ઘરે જઈને ફોન કરું.
ફોન કરું પછી કે ને ગોતવાનું ચાલુ હ.
હા, હારું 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 બાપા.
એટલે લાવીને હું ધમકાવું એને શું જૂઠું બોલે છે?
ખરી ખરી પૂછી લે ડોહલા.
તમે પૂછો તો સારું રે, તમે પૂછો
છોકરીને હમણાં મને ભાઈ જ બહાર રોવા મન છે.
એવું. આ છોકરાઓ એક વાત કહું, પણ હળવા જવાબ આલજો, ઊંધા ના આલતા. એ ગટુ ડોહા બેહો, એ ગટુ ડોહા બેહો.
ઉંમર ભમાઈ.
મેઠા ડોશી પાડી તી?
ના.
હાચું કહી?
સાચું.
ખા તાર માની સોગન.
માની છો.
તું હાચો. તું એ પાડી તી?
ના.
ખા તાર તાઈની સોગન, તાઈની સોગન ખા વાની સોગન.
તાઈની શોગન.
લે સ્વાગત નહીં આલો તમે.
અલે સોગન આલીએ ને તો હાચું હોય તો કોઈ કે. ઉભા રહો, ઉભા, ત્રીજો બાચી.
હા, હવે
આ છોકરા મેઠા પાન ડોશી પાડી તી?
ના.
હાચું કહી?
હા.
ખાતા ચપ્પલની સોગન.
મારા પડી જાગર.
તો હાચું હાચું હવે.
અને બાલ ચો વધારે.
હે બાર વધારે તું ફેશન વાળો હ.
આલો.
ફેશન નહીં તે લેવા ડોશી ગોતા કર નહીં યાર.
અલે પણ પૂછવું તો જોવાના, છોકરા જોડે હોય જવાબ તો મળી જાય.
ઓય સાચું કઈ લેજો લે.
બાલ થાય ને
નહીં જોઈ જો
સાચું નહીં. ના.
આ તમે શેતરમાં ચાર ના આયા એમ કેજો પેલા, ઉભા રહો.
દેખાય.
શેતરમાં ચાર ના આયા તમે?
કલાક ના.
કલાક ના એમ ને? તો ડોશી તો આપડે પમદાની જતી રહી હે.
આ તો ને 15ની નહીં દે મૂર્ખા તું ચેટલું કાલ લઈ જઈએ યાર.
હા તો ભાઈ એક આખી રાત જઈ. હા તે એક આખી રાત જઈ.
કોણ તાવર મેં બેઠા
એટલે ટાવર ઉપર તો ડોશી ના ચડે ને.
અરે તું એટલે હું એને ખબર પડતી નહીં.
હાલ દે કાલ દે તાણા
તું જ્ઞાન જોતા નાનું નાનું જો છોકરો દેખાય ને તો કહી દેજે. જો અરે સંપર્ક તો કરી અંદર ફોન હોય ખાલી શું કરવાનું ખબર હે?
સંપર્ક કરજો, દેખાય તો સંપર્ક કરજો. હા તે પણ ગમે તે કોઈ સંપર્ક કરજો.
આઈને મને કહી જાય એટલે જો કિલો ચવાણું, કિલો પેડા, આ બધું હાલ લેવાનું બરોબર.
તાણા શીરો ખાવાનો ને તમારે 1000 રૂપિયા લેવાના તો જડે ને તો મેઠા પાન કહી દેજો કે તમારે ડોશી મળી જતી.
પણ અરે ડોહા નહીં તો બીજા બૈરું લઈને આવશે તો
હા એટલે પણ આપણે ડોશી તો ઓળખીએ જ ના હોય. તમે તમારા ડોશી ઓળખો કે ના ઓળખો? હા વાપરો વાપરો.
આ ટકામાં.
હે ગટુ વાપરો, મેઠા વાપરો.
નહીં નહીં બસ શાંતિ રાખજો.
હા ગટુ વાપરજો. મારી ડોશી મારા નજર હોમાં લઈને મેલે તો હું મોઢું ઓળખું કે ના ઓળખું કે મારી ડોશી? તો આ તો વાત ચીવી કરે કથાળાને તાવ આવી.
હું કહું ખબર ડોહા, આ તો હવે સાર વાગતી હોય બરોબર.
હા હા
આ તો કદાચ છોકરા તો હતા ભૂલી જાય. મેઠા પર તમે ડોશી બેઠી હતી, હું જેને પકડું સારું ના લાગે યાર.
હા તે પણ આપણે જઈને તપાસ કરવી એમ નહીં, આપણે જઈને તપાસ કરવી આપણા હાથમાં. હા
એવું કરશું, ચેક કરવા જવાનું
સાચી કીધું જ ખરા હોય એમને, મળે તો સંપર્ક કરજો.
ભૂલતા નહીં હો. હાલો આપણે. હા મારું deshi gamadiya, હા મારું deshi gamadiya, હા મારું deshi gamadiya.